ઝાલોદ અનવરપુરા ગામના ઉપલા ફળિયામાં તસ્કરો ત્રાટક્યા. દાહોદના ઝાલોદ તાલુકાના અનવરપુરા ગામના ઉપલા ફળિયા ખાતે ચોરો દ્વારા ત્રણ મકાનના તાળા તોડીને ચોર અંદર ઘૂસ્યા હતા. Story report by Kishor Dabkar.
ક્યારે તમને ખબર ક્યારે પડી?
ખબર તો સવારે જ પડી અમને.
તો અહીંયા કોઈ રહેતું હતું ખરું આ મકાનમાં?
મકાનમાં રહેતા ન હતા, અમે સવારે અહીંયા જ આવતા હતા, અહીંયા તે જૂના મકાન.
તો તમને ક્યારે વહેલી સવારે ખ્યાલ આવ્યો?
વહેલી સવારે જ ખબર પડી.
શું જોયું તમે?
તાળું તોડેલું જ જોયું.
તો એમાં શું ઘરમાંથી ઉઠાઈ ગયા કે ચોરાઈ ગયા?
કન્યાદાનનો સામાન બધું જ વાર વિખેર કરી અડધું લઈ ગયા અને અનાજ પણ લઈ ગયા.
સારું, આવું ક્યારે આ પહેલી જ વાર બન્યું?
હા, પહેલી જ વાર બન્યું.
સારું, તમે ક્યાં હતા?
અમે તો તે જૂના મકાનથી અહીંયા આવતા જ હતા ને.
ને સવારે ખબર પડી એમ ને?
સવારે જ ખબર પડી.
તો ઘર વખરી બધું સામાન તમારું વાર વિખેર થઈ ગયું છે ને? સારું, શું નામ તમારું?
સંગીતાબેન સુરેશભાઈ.
આ ઘર તમારું પોતાનું છે?
હા, પોતાનું જ છે.
સારું, તમે ક્યાં રહો છો?
અમે જૂને મકાને રહીએ.
જૂના મકાન એટલે સામેવાળું મકાન?
હા, સામે.
હા, સારું, ચાલો. હા, બોલો કાકી, તમારું નામ?
સુમિત્રા.
સુમિત્રાબેન રમેશભાઈ.
રમેશ. હા.
અટક?
અમૂલ્યા.
અમલિયાર. ગામ કયું?
અનવરપુરા.
કયું ફળિયું?
ઉપલા ફળિયું.
હવે શું કહેવા માંગો, તમારા ઘરમાં શું થયું?
આ બધું ભાગફોડ કરી નાખ્યું.
કેટલા વાગે થયું ને ક્યારે થયું?
હાવેરમાં જ જોયું 100 વાગે.
વહેલું 100 વાગે. એટલે શું કરી નાખ્યું ઘરમાં?
આ બધું તોડી નાખ્યું, ફોડી નાખ્યું.
તો કોઈ હતું ઘરમાં ખરું? તો તમે ક્યાં હતા?
હું મોટા સોરાને ત્યાં હતી.
તો આ ઘરને તાળું મારેલું હતું?
તાળું મારે.
અચ્છા, તો તાળું મારેલું હતું, એમાંથી આ બધું સામાન વેરવખેર કરી નાખ્યું, એમાં કંઈ લૂંટફાટ થઈ એવું ખરું?
ના, એવું તે વહેલી જ ફોડે નહીં.
એટલે શું તમારા ત્યાંથી શું ચોરાયું?
બેડો ને આ રાસડો ને એવું ને વખરી ગયું બધું.
ઘર વખરી સામાન.